Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના માંજલપુરમાં ચોરીની આશંકાએ ઉંમરલાયક શખ્સને લાકડી વડે જાહેરમાં માર મારવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. ઘટનામાં માર મારનાર અજાણ્યા ઇસમ સામે પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર જે શખ્સને બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો છે તે માનસિક અસ્વસ્થ હાલતમાં હોવાનું જણાઈ આવે છે. ઉપરોક્ત મામલે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે માર મારનાર અજાણ્યા શખ્સની વધુ શોધખોળ હાથ ધરી છે. સોશિયલ મીડિયા વર્તુળોમાં એક વિડીયો ભારે વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક યુવક હાથમાં દંડા વડે જમીન પર બેઠેલા શખ્સને માર મારી રહ્યો છે. જમીન પર બેઠેલો શખ્સ મારનો પ્રતિકાર કરી શકે તેવી સ્થિતિમાં નથી, તે બૂમો પાડતા પાડતા માર સહન કરી રહ્યો છે. ઘટના સમયે ટોળું વળીને લોકો તમાશો જોયા કરે છે, પરંતુ કોઈ વચ્ચે પડીને ચીસો પાડીને માર સહન કરતા શખ્સને બચાવવા આગળ આવતું નથી. ઘટનાએ લોકોની કઠોરતા ઉજાગર કરી છે.